મિત્રો, તમારા ભાઈએ રાખ્યો તો યુટ્યુબમાં ચેલેન્જ કે તમારો ભાઈ એને આ રેન્જર રાઈડમાં અને જે આપણે ઓલી સુનામી રાઈડ રહી, સુનામી રાઈડમાં બેવા જવાનો છે. મિત્રો, મોજ જ કરવાની છે આપણે, એને મિત્રો ભૂખ જ બોલાવવાના છે. જો મિત્રો, તમે જોઈ શકો અત્યારે મેળામાં એને મિત્રો પબ્લિક ખૂબ જ વધી ગયું. તમે જો, આપણું ઉડિયું થઈ ગયું છે ચાલુ અને બ બાટી બોલાવી દીધી આ ભાઈએ. અત્યારે મિત્રો આપણે એને ફ્રીમાં બેવા આવી ગયા. જો મસ્ત મજાનું કેટલું બધું પબ્લિક છે, તમે જોઈ શકો. અને મિત્રો, આપણે તો મફતમાં એટલે આપણે કઈ ઘટે એવું જ નથી. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, ફરી પાછો થઈ ગયો શ્રાવણનો બીજો સોમવાર અને આજે છે Jadesvar no melo, એટલે કે Mahadev નો બીજો સોમવાર છે. અને આપણી સાથે જો વિશાલભાઈ અને વેલજી ઠાકોર અને આપણું છે આ રાણી, એટલે કે atuliyo 007 અને Atull_vlog. અને આ રહ્યો ને એ આપણું પરમાનન્ટ છે, કેમ કે આ રહ્યો ને આપણે બાપાએ લઈ દીધું અને એ પાછો 10 પાસ કરીને, એટલે આ હે ને આપણા નામ ઉપર હે ને. અત્યારે મિત્રો આપણે જવાનું છે જડેશ્વર Mahadev ના મેળામાં અને અહીંયા હે ને આપણે ચેલેન્જ વિડીયો કરવાનો ને આજે આપણે એને મિત્રો 100 રૂપિયામાં હે ને આખો મેળો કરવાનો હોય. જોઈએ હવે આપણને 100 રૂપિયામાં આખો મેળો કરી શકીએ કે નહીં. તો અત્યારે એને આપણે આગળ 100 રૂપિયા છે ને અને 100 રૂપિયા લઈને આપણે આખો મેળો કરવાનો હોય. તો ચાલો ફટાફટ આપણે હે ને ચેલેન્જ અહીંથી સ્ટાર્ટ કરી અને અહીંયા તમને બધાને હે ને મોજ મસ્તી કરાવીને ફૂલ બાકાજીકી બોલાવવાની છે. તો ચાલો ફટાફટ અત્યારે આપણે જઈએ જડેશ્વરના મેળામાં અને ફૂલ બાકાજીકી બોલાવી. મિત્રો, ભોગી ગયા આપણે જડેશ્વરના મેળામાં અને મિત્રો જો આવતા મુહૂર્તમાં છે ને મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો, જો પલારી દીધા છે અને ફજતની બધું ચાલુ થઈ ગયું. જો અત્યારે મોતનો કૂવો ની ફજતની બધું ચાલુ થઈ ગયું અને વિશાલભાઈ ની બધા હે ને અત્યારે હે ને મોબાઈલ ને હે ને થેલીમાં રાખવાની તૈયારી કરે, કારણ કે સાટા છે ને એ મિત્રો ફૂલ આવે છે, એટલે એને પલારી તો દીધા, હવે વધારે આવે ને તો પછી મોબાઈલ પલળી જાય, એટલે એને સેફટી બધી રાખવી પડે. અને મિત્રો આજે એને આપણે ચેલેન્જ વિડીયો કરવાનો અને હમણાં એને અંદર જાય ને એટલે ચેલેન્જ વિડીયો આપણે એને 100 રૂપિયામાં આખો મેળો કરવાનો અને ચેલેન્જ વિડીયો આપણે ચાલુ કરી દઈએ. તો અત્યારે આપણે જઈએ ગેટ બાય અને ગેટેથી કરી દેવી ચેલેન્જ વિડીયો ચાલુ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા જડેશ્વર Mahadev ના આપણે મેળાને ગેટ પાસે આવી ગયા અને આપણી પાસે એને મિત્રો 100 રૂપિયા અને આ 100 રૂપિયાના ચેલેન્જ થી આપણે એને આખો મેળો કરવાનો મિત્રો આ 100 રૂપિયાથી. તો ચાલો અત્યારે મેળા અંદર જઈને આ 100 રૂપિયામાં આપણે મેળો કરીએ કે નહીં, આપણને શું શું વસ્તુ મળે. તો ચાલો અત્યારે મેળામાં જઈએ અને 100 રૂપિયામાં આખો મેળો કરીએ. મેળામાં આપણે એન્ટ્રી કરી લીધી અને આવતા મુહૂર્તમાં તેને જો મસ્ત મજાની સુતરફેણી વાળા ભાઈ મળી ગયા છે અને જો આગળ આવવાનું ભલે થોડાક આગળ આવ્યા ને મિત્રો તો મસ્ત મજાની એને જો રેન્જર રાઈડ મળી ગઈ અને આ બાજુ સુનામી રાઈડ છે. અને મિત્રો અત્યારે એ રાઈડ એને બંધ છે, કારણ કે હજી મેળો ચાલુ થયો ને પબ્લિક જો હજી એને થોડું ઘણું ઓછું છે અને હજી બરોબર પબ્લિક નહીં, એટલે અત્યારે બધું બંધ છે અને થોડાક છાંટા થયા ને એટલે બધું બંધ છે. અને જો અમુક અમુક વસ્તુ એને બધી ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે એને આપણે થોડો ઘણો રાહ જોઈએ અને ચાલુ થાય ને પછી તમને એને આપણો ચેલેન્જ વિડીયો એને બધું સ્ટાર્ટ કરી દેવી અને પછી તમને એને મોજ કરાવી દઉં.
અચ્છા.
ફાઇનલી મિત્રો આપણા ચેલેન્જનો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો ને આપણને એને જો આ ભાઈ એને ફ્રીમાં બેવા દઈ દીધા, કારણ કે મિત્રો આપણે કાલ આવ્યા હતા ને તો એ ભાઈએ કીધું કે તને એને ફ્રીમાં બેવા જવા દઈશ. તો અત્યારે એને આપણે વિશાલભાઈની બધા એ કે અમને ફેર ચડે તો તમને નહીં જવા દઉં. મિત્રો આપણે એને અત્યારે ફ્રીમાં આવી ગયા ને જો એ ભાઈ એને મસ્ત મજાના દિલદાર છે, કારણ કે આપણને એને ફ્રીમાં જવા દીધા ને આપણે તો 100 રૂપિયામાં આખો મેળો કરવાનો હતો અને આપણે ફાયદો થઈ ગયો. તો ચાલો અત્યારે આપણે એને ફજતમાં બેસીને તમને મારો અનુભવ કહું કેવો લાગ્યો. તો let's continue. Finally મિત્રો આપણે પાલખીમાં બે ગયા અને જો મસ્ત મજાનો ધીમે ધીમે ફરવા માંડ્યો હોય અને આપણે મિત્રો 100 રૂપિયા નથી દીધા, કારણ કે આપણને એને ફ્રીમાં બેવા મળ્યો એટલે આપણે તો મોજ જ કરવાની. અને આપણે 100 રૂપિયામાં એને મિત્રો આપણે ચેલેન્જ છે એ આખો મેળો કરવાનો. તો તમને એને મસ્ત મજાનો આપણે 100 રૂપિયામાં આખો ચેલેન્જ કરીને બતાવશું. તો સાંજ સુધી એને મિત્રો આપણે વિડીયો બનાવવાનો, તો જોવાનું ભૂલતા નહીં. રેડી? આપણું ચકડોળ એને ફરવા માંડ્યું અને તમે જોઈ શકો કે મસ્ત મજાનો ઉપરથી ને મિત્રો વ્યૂ કંઈક આવો આવે. જો અત્યારે આપણી પાલખી એને નીચે આવી ગઈ અને જો ઉપરથી ને મિત્રો મસ્ત મજાનો કંઈક આવો વ્યૂ આવે. જો કાંઈ ન ઘટે હો મિત્રો. અને મિત્રો આપણે તો મફતમાં એટલે આપણે કાંઈ ઘટે એવું જ નથી. જો આપણે અરે આ ભાઈ હે તમે જોઈ શકો હો. તમારું કયું ગામ? તો મિત્રો એ ભાઈનું ગામ એ સંધારકા અને આપણે તો એ ચોટીલાના રહેવાસી, એટલે આપણે તો સ્પેશિયલ મેળો કરવા જઈએ અને આપણે એને ફૂલ બાકાજી બોલાવવાની છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
મિત્રો આપણું ફજત ઊભું રહી ગયું અને જો કઈક આયા હે ને આવી રીતના ઓપરેટિંગ થતું હતું ને આ ભાઈ ઓપરેટ કરતા હતા અને મિત્રો મસ્ત મજાની મજા આવી જાય મિત્રો. અને મફતમાં બેવાની મિત્રો કોને ન મજા આવે, એટલે એને આપણને તો એને મિત્રો મજે મજા આવી જાય.
बात तो सही है।
ચાલો હવે આપણે આગળ જઈએ અને બીજી રાઈડમાં ક્યાં મફતમાં બેવા મળે તો બે બાકી એને મેળાની મોજ કરીએ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અત્યારે મેળામાં એને મિત્રો પબ્લિક ખૂબ જ વધી ગયું. તમે જુઓ એટલું બધું પબ્લિક વધી ગયું. અને મિત્રો આપણે હે ને આ રાઈડમાં બેવા જવાનું છે, તો અત્યારે એને આપણે ફ્રીમાં બેવા જવાનું. જોઈ લો કેટલી મસ્ત મજાની રાઈડ અને પછી આના પછી એને આપણે આ રાઈડમાં બેવા જવાનું. તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે એને આપણે ચેલેન્જ આપ્યો એ ચેલેન્જ તો પૂરો કરવાનો છે.
यही नहीं, अभी और सुनिए।
તો ફાઇનલી મિત્રો અત્યારે એને તમારો ભાઈ જઈ રહ્યો હોય આપણે ફ્રીમાં એને આ રેન્જર રાઈડમાં જઈ રહ્યો હોય. અને મેં તમને કીધું હતું કે આપણે એને મિત્રો ચેલેન્જ રાખ્યો હતો અને આપણે ચેલેન્જ રાખ્યો અને આપણે પૂરો ન કરીએ એવું બને.
તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ રાખ્યો તો યુટ્યુબમાં ચેલેન્જ કે તમારો ભાઈ એને આ રેન્જર રાઈડમાં અને જે આપણે ઓલી સુનામી રાઈડ રહી, સુનામી રાઈડમાં બેવા જવાનો હોય. તો અત્યારે એને મિત્રો તમારો ભાઈ વીઆઈ હોય આપણે રેન્જર રાઈડમાં બેહો અને રેન્જર રાઈડમાં બેહો અને આપણે મારો અનુભવ તમને શેર કરો કે મને કેવી બીક લાગી કે નો બીક લાગી. અને મિત્રો મેં તમને કીધું હતું કે આપણે એને મિત્રો ફ્રીમાં બેવા જવાનું, તો અત્યારે એને મિત્રો હું આમાં આવી ગયો ફ્રીમાં બેવા. અને મિત્રો આપણે ચેલેન્જ પણ રાખ્યો હતો કે એને તમે બધા કોમેન્ટ પૂરી કરશો તો આપણે ચેલેન્જ આમાં બેવા જઈશું. તો અત્યારે એને મિત્રો આપણે આમાં વીઆઈ બેવા. તો ચાલો ફટાફટ હું જાઉં અને એમાં તમને મારો એક્સપિરિયન્સ શેર કરું.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી મિત્રો અત્યારે આપણે બે ગયા રેન્જર રાઈડમાં, તમે જોઈ શકો અત્યારે ભાઈએ વાસી દીધો દરવાજો. અને હવે મિત્રો મારો એક્સપિરિયન્સ એને તમને શેર કરું કે આપણને આમાં કેવી બીક લાગે. અને મિત્રો હું આમાં એને પેલી દાન બેઠો એટલે જોઈએ આપણે આમાં કેવી બીક લાગે. તો મિત્રો જો અત્યારે ચાલુ થઈ ગયું છે, થોડી થોડી બીક તો લાગશે કારણ કે હજી પેલી દાન બેઠા ને એટલે. જો મિત્રો તમે જોઈ શકો હરવે હરવે ફરવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો આપણે આમાં એને પેલી દાન બેઠા છે, જો હજી તો મિત્રો કઈ વાંધો ના આવતો એને પછી હવે થાય એમ ખરા. ફાઇનલી મિત્રો અત્યારે એને આપણે રેન્જર રાઈડમાં બેન વીઆયા અને મિત્રો આમાં એને કાંઈ બીક ન લાગતી. એક બીક ક્યારે લાગે ખબર છે? જ્યારે ઉપર ઊભું રહે ને ત્યારે એક નાની એવી બીક લાગે, બાકી એને મિત્રો જરાય પણ બીક ન લાગતી. અને આપણે આપણો ચેલેન્જ પૂરો કરી નાખ્યો અને હવે આપણે જવાનું છે સુનામી રાઈડમાં. તો ચાલો મિત્રો હવે આપણે ફટાફટ જઈએ સુનામી રાઈડમાં. અત્યારે એને આપણે રેન્જર રાઈડમાં બેન વીઆયા અને અત્યારે જવાનું હોય આપણે સુનામી રાઈડમાં, અને એ પણ ફ્રી, કારણ કે આપણે પહેલેથી જ કીધેલું કે આખો મેળો એને આપણે ફ્રીમાં કરવાનો છે. તો ચાલો મિત્રો અત્યારે આપણે જઈએ સુનામી રાઈડમાં ફ્રીમાં, કારણ કે આપણે કીધેલું છે કે આપણે એને આખો મેળો ફ્રીમાં કરવાનો. તો ચાલો ફટાફટ જઈએ સુનામી રાઈડમાં અને મારો એક્સપિરિયન્સ તમને શેર કરું. તો ફાઇનલી મિત્રો અત્યારે એને આપણે સુનામી રાઈડમાં બેવા વીઆયા અને જો અત્યારે સીટ બેલ્ટ લાગી ગયો હોય અને હવે આપણે ચાલુ થાય ને એ રાહ જોઈ. તો મિત્રો તમે જોઈ શકો આપણી રાઈડ એને ચાલુ થઈ જાય અને ચાલુ થતા જાય એને સીધો મારી દીધો હોય ઝટકો. અને હવે જોઈએ કેવી રીતના આપણે એને ગુલાટી મારે જો થઈ ગઈ ચાલુ રાઈડ. અને મિત્રો મોજ જ કરવાની છે આપણે એને મિત્રો ભૂખા જ બોલાવવાના છે, જો ભૂખા જ બોલાવવાના છે મિત્રો, મોજે મોજ કરવાની છે, જો કાંઈ ન ઘટે હો મિત્રો, મોજે મોજ કરવાની છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે તમે જોઈ શકો કે આપણે એને મિત્રો આ સુનામી રાઈડમાં બેન વિયાયા અને મિત્રો હે ને આમાં એ મિત્રો કાંઈ ન ઘટે, ફૂલે ફૂલ મોજ આવી જાય. અને આપણે હું પૈસા દીધા નહીં એટલે મોજ જ કરવાની. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ અને એને મસ્ત મજાની રાઈડ તમને હજી એને ફ્રીમાં જઈ અને આપણે એને ફ્રીમાં જ ઘટવાનું હોય, કાંઈ ના કરવાનું. તો ચાલો ફટાફટ આપણે આગળ જવી. અત્યારે આપણે આવી ગયા એ હુડિયામાં ને હુડિયામાં આપણે મિત્રો વગર પૈસે જવાનું, કારણ કે આપણે ચેલેન્જ વિડીયો આલે. જો અત્યારે આપણે જાવી અને જો મસ્ત મજાના ચડી ગયા અને આપણે આ ભાઈની પરમિશન લઈ લી. હમારા ઇધર ચેલેન્જ વીડિયો ચલ રહા હૈ તો ક્યા હમ ઇસમે ફ્રી में जा सकते हैं?
हाँ, जा सकते।
તો ચલો મિત્રો તમે જોઈ શકો આ મિત્રો એને દિલદાર હતા ને આ ભાઈ હા પાડી દીધી છે. મિત્રો તમે જોઈ શકો અત્યારે આપણે એને ફ્રીમાં બેસી ગયા અને મિત્રો અત્યારે દિલદાર લોકો આપણે ફ્રીમાં બેહારી દીધા. તમે જો મસ્ત મજાનું આપણું હુડિયું ચાલુ થઈ ગયું અને આપણે એને મિત્રો હા વગર પૈસે બેઠા, તમે જોઈ શકો જો મસ્ત મજાની રાઈડ છે, કાંઈ ન ઘટે મિત્રો, જોજો કાંઈ ન ઘટે મિત્રો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણું હોડિયું એને ઊભું રહી ગયું અને જો આપણે હેઠે ઉતરી ગયા. અને મિત્રો હોડિયામાં બેવાની બહુ મજા આવી છે, કારણ કે મિત્રો આપણે હાવ ફ્રીમાં બેઠા હતા અને આપણે ચેલેન્જ વિડીયો હાલે અને આપણે એની ભાઈને પરમિશન લીધી તો એ ભાઈ આપણને એને ફ્રીમાં બેવા દીધા. તો આવી રીતના કાંઈક એને મિત્રો આપણે ફ્રીમાં મેળો કરવાનો છે અને હજી તો આપણે હજી ઘણી રાઈડો બાકી, તો આપણે ઘણી રાઈડોમાં ફ્રીમાં બેવા જવાનું. તો ચાલો તમને આગળ આગળ મસ્ત મસ્ત રાઈડો બતાવું. અને અહીંયા એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા મગનભાઈ. હું કેવું મગનભાઈ, સારો ત્યાં કે ભાઈબંધ? તો ચાલો મિત્રો હવે આપણે પછી મળીએ અને આગળ તમને ફ્રીમાં રાઈડમાં જઈને એમાં આપણે બતાવીએ. મિત્રો અત્યારે આપણે હુડિયામાં બેન હતા અને હવે આપણે જવાનું બ્રેક ડાન્સમાં. અત્યારે એને મિત્રો આપણે ફ્રીમાં બેવા, ફ્રીમાં બેવાનું અને વિડીયો બનાવી નાખવાનો. રેડી? તો જો મિત્રો અત્યારે એ ભાઈ એને આપણને ફ્રીમાં જવા દીધા. અત્યારે એને મિત્રો જો તમે મસ્ત મજાના એને અત્યારે આપણે એને Vlog બનાવવા આવી ગયા અને આપણો ચેલેન્જ એને ફ્રીમાં બેવાનો ગમે તો આપણે એને ફ્રીમાં બેવા વીઆઈ. ચાલો અત્યારે બેવીએ અને તમને એને મસ્ત મજાનો વિડીયો બતાવું. અત્યારે મિત્રો આપણે એને ફ્રીમાં બેવા આવી ગયા. જો મસ્ત મજાનું કેટલું બધું પબ્લિક છે તમે જોઈ શકો. જો બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું. આવી રીતના એને મિત્રો કાંઈક એને મસ્ત મજાનો Vlog એને આપણે એને તમને બધું બતાવવાનું. તો એને તમે આપણા Vlog છેલ્લે સુધી જોતા રહેજો અને તમને એને મસ્ત મજાનો Vlog બનાવશું. આપણો ચેલેન્જ એને મિત્રો ફ્રીમાં બેવાનો હોય એટલે એને આપણે જો ફ્રીમાં બેવા આવીએ જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો, તમે જોઈ શકો. તો જોઈ લ્યો મિત્રો તમે જોઈ શકો મસ્ત મજાની રાઈડમાં આપણે બેસી ગયા અને કાંઈક આવી રીતના એને આંચકા મારે જો બ્રેક ડાન્સ.
તમે જોઈ શકો અત્યારે એને આપણે આવી ગયા ટોરા ટોરામાં વિડીયો બનાવવાને. તમે જો આપણે એને આ ટોરા ટોરામાં બેવાનું અને આપણે એને ફ્રીમાં પરમિશન મળી ગઈ. તો ચાલો ફટાફટ આપણે આમાં જઈએ અને તમને મસ્ત મજાનો મેળાનો એન્જોય દેખાડું. મિત્રો તમે જોઈ શકો અત્યારે એને આપણે ટોરા ટોરામાં ફ્રીમાં બેસી ગયા. એમ જો ટોરા ટોરા અત્યારે થઈ ગયું છે ચાલુ અને જોઈ લ્યો કાંઈ ન ઘટે હો. મિત્રો અત્યારે એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા જો. તો મિત્રો જ્યાં પણ આપણે જાય ત્યાં આપણને પ્રેમ કરવા વાળા ઘણા લોકો મળી જાય અને આવી ને આવી રીતે મિત્રો તમે બધા મને સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે થોડા ઘણા આગળ જઈએ. અત્યારે આપણે આવી ગયા ટ્રેનમાં બેવા અને ટ્રેનમાં પણ આપણે મિત્રો ફ્રીમાં જ બેવાનું હોય. અને જોઈ લ્યો આવી રીતના કંઈક એને મસ્ત મજાની ટ્રેન હોય અને એમાં ટોટલ એને મિત્રો 14 ડબ્બા હોય. અને મિત્રો આ 14 ડબ્બામાંથી આપણે 14 દુ 28 કરીએ એટલે ટોટલ કેટલા ડબ્બા થાય અને તમે જોઈ શકો કંઈક મસ્ત મજાની મિત્રો કંઈક આવી રીતના એને કંઈક ટ્રેન હોય જો. એટલે એને મિત્રો આપણે પણ એને મેં કીધું હતું કે મને ટ્રેનમાં બીક લાગે તો પણ આપણે એને તમારી કોમેન્ટના લીધે આપણે ટ્રેનમાં બેવા આવી ગયા અને તમને મસ્ત મજાનો એને વિડીયો બતાવું, જોઈ લ્યો કાંઈ ન ઘટે. તો ચાલો અત્યારે એને આપણે ટ્રેનમાં બેવી અને મસ્ત મજાનો વિડીયો ઉતારીને તમને દેખાડું. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણી ટ્રેન થઈ ગઈ ચાલુ, જો ધીરે ધીરે હાલવા માંડી અને મિત્રો આવી રીતના કાંઈક એને આપણી ટ્રેન હાલે જોઈ લ્યો. અને આપણે એને મિત્રો પહેલી વાર ટ્રેનમાં બેઠા, હજી તો હું કોઈ દી વાર ન બેઠો પણ આ એને મિત્રો આપણો ટ્રેનનો એક્સપિરિયન્સ છે ને પહેલી વાર છે. અને આપણે જ્યાં પણ જાય ત્યાં ફ્રીમાં બેસીએ અને આપણે કીધું હતું કે આપણે જ્યાં પણ જઈશું ત્યાં ફ્રીમાં જ બેવાનું એમ જોઈ લ્યો કાંઈ ન ઘટે મિત્રો. આપણે ટ્રેન રહી ગઈ એ ઊભી અને જો આપણે એને મિત્રો મસ્ત મજાના એને નીચે ઉતરવાનું છે. અને જો અત્યારે એને હવે મિત્રો આપણે જેમ બને ને એમ આપણે એને બીજે જવાનું અને તમને બતાવી કે આગળ કઈ રીતના જવું. તો જો આવી રીતના કંઈક મસ્ત મજાનો મેળો ભરાણો અને હવે મિત્રો એને તમને આગળ લઈ જાવ ને મસ્ત મજાનો એને આગળ આપણે મેળો બતાવી. તમે જોઈ શકો આગળ કંઈક આવશો એટલે એને મસ્ત મજાના બે બે ડાગલા છે અને આ બાજુ 3 ડાગલા અને આ બાજુ 4 4 ડાગલા. મિત્રો તમે એને મેળામાં નકરા ડાગલા જોવા મળશે. જો બધી બાજુ જે બાજુ તમે જોશો ને એ બાજુ બધે ડાગલા અને મિત્રો આ બાજુ એને વરસાદ ચડ્યો. તમે જોઈ શકો આપણે ફરી પાછા આવી ગયા હુડિયામાં અને આપણે ફ્રીમાં જ દેવાનું એ બધે. અને જો કાંઈ ન ઘટે મિત્રો, તમે ઉપરથી ને એકદમ આખો મેળો જો કાંઈ ન ઘટે હો, ભૂકા કાઢી નાખે એવો મિત્રો મેળો હે. જો કાંઈ ન ઘટે, તમે જોઈ શકો બધી બાજુ એને જો આ ટ્રેન હાલે નાની એવી. જો મેં તમને કીધું કે ટ્રેન પાછળ એને અર્થિંગ થતું હોય, જોઈ લ્યો આપણે ઝૂમ કરીને દેખાડું.
મિત્રો તમે જોઈ શકો આપણું હોડિયું થઈ ગયું હોય ચાલુ અને જો મસ્ત મજાનું એને માંડ્યો હોય ચગાવવા, જો બધા Viral કરવા માંડ્યા, તો તમે જોઈ શકો મિત્રો. મિત્રો જોઈ શકો આપણું હોડિયું થઈ ગયું છે ચાલુ અને બ બાટી બોલાવી દીધી આ ભાઈએ, કાંઈ ન ઘટે હો મિત્રો. મિત્રો આપણે એને આ હોડિયામાંથી વીઆઈ બેન અને જો આપણને એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કયું ગામ ભાઈબંધ?
હે?
કયું ગામ?
16.
ઓડ. તો મિત્રો જો આપણને ઓડના ભાઈબંધ મળી ગયા ને આ બધા એને આપણા સબસ્ક્રાઈબર જો કાંઈ ન ઘટે મિત્રો. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ ને તમને આગળ એને મસ્ત મજાના બીજા રાઈડો ને એવું બતાવું. બાકી એને હવે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે હવે કાંઈ એવું નક્કી નહીં, હવે એને સીધું આપણે ઘરે જવાનું લગભગ થાય છે. જો ફૂલ વરસાદ આવશે તો આપણે ઘરે જઈશું, નક્કી એને હજી તમને એને મેળો બતાવીશ. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈને તમને આગળ મળીએ. તમે જોઈ શકો અત્યારે આપણે એને ફરી પાછા વીઆઈ ટોરા ટોરામાં અને તમે જો મિત્રો મસ્ત મજાનો એને કંઈક ટોરા ટોરા છે અને મસ્ત મજાનો મિત્રો મેળો ભરાઈ ગયો. જો કાંઈ ન ઘટે, અત્યારે વરસાદ પણ આવવા માંડ્યો અને આપણે એને આપણા ફ્રેન્ડ ભેગા ત્યાં જવાનું. તો ચાલો અત્યારે આપણે એને આપણા ફ્રેન્ડ પાસે જઈએ અને કાંઈ ન ઘટે મિત્રો. જો અહીંયા એને આપણા ભાઈબંધ બધા મળી ગયા છે, તો જોઈ લ્યો આપણે એને આપણા ભાઈબંધો પાસે બેવાનું છે. મેળો એટલે મેળો હો મિત્રો, આવો મેળો તો મેં ક્યાંય ન જોયો અને આપણે એને બધા એને મિત્રો ફ્રીમાં આવ્યા છે, તો આવો મેળો આપણે ક્યાંય નથી. આ ચેલેન્જ એને આપણો જિંદગીનો એને યાદગાર રહી જવાનો છે. તમે જોઈ શકો આપણો ટોરા ટોરા ચાલુ થઈ ગયો ને આપણા ભાઈબંધ લોકો કાંઈ ન ઘટે હો મિત્રો. એની માલા જો મસ્ત મજાનો મેળો એને ભૂકા કાઢી નાખે ને એવો મેળો જામી ગયો. જો મિત્રો તમે જોઈ શકો આપણો ટોરા ટોરા ઊભો રહી ગયો અને હવે આપણે ઉતરી જાય નીચે અને જો આપણા ભાઈબંધ લોકો એને બધે બધા નીચે ઉતરી જાય. તો ચાલો મિત્રો આપણે આગળ મળીએ ને ફૂલ બાકાજી બોલાવી દીધી. અત્યારે મિત્રો આપણે આવી ગયા હતા જે બજારમાં એને બધી વસ્તુ વેચે ને અહીંયા આપણે આવી ગયા હતા એ બજારમાં. જો આ બાજુ રમકડા ને આ બાજુ છોકરીઓ માટે પર્સ અને આ બાજુ ટોપીઓ અને ચશ્મા ને એવું અનેક જાતની વેરાયટી. અને મિત્રો આ મેળાની મને ખાસિયત ગમી કે મિત્રો મેળો હોય ને એ અલગ જગ્યાએ અને જે વેચવાનું ને એ બધું લેવાનું હોય ને એ પણ અલગ જગ્યાએ, એટલે એને મિત્રો કાંઈ ખોટી ગરદી ન થાય. અને જો મસ્ત મજાનું હે ને કાંઈક આ બાજુ હે ને આપણે કવરની દુકાન છે, અહીંયા છે આપણે ઘડિયાળની, ને આ બાજુ ટોપીની, આ બાજુ રમકડાની, એવી અનેક જાતની દુકાનો છે ને મિત્રો. અહીંયા હે ને તમને એને ખૂબ મજા આવી જાય એવું. જો ગમે એટલો વરસાદ થાય મિત્રો તો કાંકરાવાળી જમીન છે ને એટલે એને પાણી ભરાવાની કાંઈ બીક જ નથી એવી. જો અને આ બાજુ એને મસ્ત મજાની રમકડાની આઈટમ જો 50 રૂપિયા. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈને તમને મસ્ત મજાની છે ને આગળ આપણે એને અલગ અલગ વેરાયટી બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મેળાથી ને બહાર અને જો અત્યારે ભાઈબંધોની બધા બહાર આવી ગયા. અને મિત્રો મેળામાં વરસાદ આવી ગયો હતો ને તે આપણે આખા પલાળી દીધા છે. અને હવે આ ચેલેન્જને આપણે અહીંયા પૂરો કરી નાખી, કેમ કે આપણે ચેલેન્જમાં કીધું તો એ બધું આપણે પૂરું કરી નાખ્યું કે કોમેન્ટ કરશો તો આપણે સુનામી ને રેન્જરમાં એ બધા બેસ્યું તો એમાં આપણે બે ગયા અને આપણે ફ્રીમાં બધે બેવાનું હતું એ ફ્રીમાં પણ બે ગયા. અને 100 રૂપિયાનો ચેલેન્જ હતો એ 100 રૂપિયા પણ હજી આપણે આગળ હમણાં હજી તમને મારા 100 રૂપિયા દેખાડો. જો મારા 100 રૂપિયા હજી છે ને મિત્રો હમણાં પડ્યા, જોઈ લો. આપણે એને એક રૂપિયો ના વાપરો મિત્રો મેળામાં, જ્યાં પણ બેઠા ને એ બધા એમાં મફતમાં બેઠા છે. બાકી જો આ બધા એને બેઠા ને એ બધા પૈસામાં બેઠા છે, પૈસા નથી દીધા. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા નવા ચેલેન્જ Vlog જોવા હોય તો આપણને એને કોમેન્ટ કરતા રહેજો, આપણે નવા ચેલેન્જ Vlog બનાવશું. તો હવે મિત્રો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.